નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાગરા ચાંચવેલ ગામેથી ગૌમાંસ ઝડપાયો, પચીસ કિલો ગૌમાંસ સાથે પાંચ આરોપી ઝબ્બે. પોલીસની કાર્યવાહીને લઈ ગૌવંશનું કતલ કરતા, ગૌવંશની હેરાફેરી કરતા સહિત ગૌમાંસનું વેચાણ કરતાઓમાં રીતસરનો ફફડાટ ફેલાયો. વાગરા તાલુકાના ચાંચવેલ ગામ ખાતેથી પચીસ કિલો ગૌમાંસનો જથ્થો વાગરા પોલીસે ઝડપી પાડ્યો હતો. પાંચ આરોપીઓ વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી પાંચેય આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની કાર્યવાહીને લઈ ગૌવંશનું કતલ કરતા, ગૌવંશની હેરાફેરી કરતા સહિત ગૌમાંસનું વેચાણ કરતાઓમાં રીતસરનો ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. વાગરા પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર વાગરા તાલુકાના ચાંચવેલ ગામે ગૌવંશનું કતલ કરાતું હોવાની ચોક્કસ માહિતીના આધારે વાગરા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અમિતાભ જાડેજાએ બે પંચોને સાથે રાખી પોલીસ સ્ટાફ સાથે ચાંચવેલ ગામે દરોડા પાડ્યા હતા, જ્યાં એક ભાજપના અગ્રણી એવા રિયાઝ ઉર્ફે ડેનિયલ ઇસ્માઇલ પટેલના રહેણાંક મકાનમાં ઝડપી તપાસ કરતા સત્તર કિલોગ્રામ જેટલું શંકાસ્પદ પશુ માંસ મળી આવ્યું. મુનાફ ઉર્ફે તલાટી વલી પટેલ નાઓને ઘરેથી પણ એક કિલોગ્રામ, શકીલ સુલેમાન પટેલના ઘરેથી ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ અને ઇમરાન ગફુર પટેલના ઘરેથી પણ ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ મળી કુલ પચીસ કિલોગ્રામ જેટલું શંકાસ્પદ પશુ માંસ મળી આવતા પોલીસે જથ્થાબંધ વેટરનિટી ડોક્ટરને સેમ્પલો તપાસણી અર્થે સુરત ખાતે મોકલી આપ્યા હતા, જે સેમ્પલોનું પરીક્ષણ થઈ રિપોર્ટ આવતા ગોમાંસ હોવાનું માલુમ પડ્યું, જેથી વાગરા પોલીસે રિયાઝ ઉર્ફે ડેનિયલ ઇસ્માઇલ પટેલ, મુનાફ ઉર્ફે તલાટી વલી પટેલ, શકીલ સુલેમાન પટેલ અને ઇમરાન ગફુર પટેલ નાઓની ધરપકડ કરી પૂછપરછ કરતા તેઓ ચારેય ભાગમાં પૈસા કાઢીને ગામના જ ગની અબ્દુલ પાસેથી ચાર હજાર રૂપિયામાં ખરીદી કરી હતી. તે ગાયનું કતલ કરી ભાગે પડતું માંસ અમોને લીધું હતું અને આરોપીએ ગાયનું ચામડું સહિત બિનઉપયોગી વસ્તુઓ ફેંકી દઈ પુરાવાનો નાશ કર્યો હતો અને વાગરા પોલીસે ઇપીકો કલમ બસો પંચાણું ક, ચારસો ઓગણત્રીસ, બસો એક, એકસો ચૌદ તથા ગુજરાત પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ચોપનની કલમ પાંચ એક ક તથા ધી ગુજરાત પ્રાણી સંરક્ષણ સુધારા અધિનિયમ બે હજાર અગિયારની કલમ છ ખ એક અને બે તથા ધી ગુજરાત પ્રાણી સંરક્ષણ સુધારા અધિનિયમ બે હજાર સત્તરની કલમ આઠ તથા પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમ ઓગણીસો સાઠની કલમ અગિયાર એક ડ તથા જીપ એક્ટ એકસો ઓગણીસ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાંચેય આરોપીઓને પોલીસે આમોદ કોર્ટમાં રજૂ કર્યા હતા. કોર્ટે તમામ આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. Reporter Avi Saiyed, Tehelka news, Vagra.